જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાસ સુધી જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં આપણે પિતૃ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ, દાન પુણ્ય આદિ વગેરે કરીએ છીએ. આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણની સોળ અધ્યાયની કથા, જેમાં આપણે રોજ એક અધ્યાયનું શ્રવણ કરીશું, જે સાંભળવાથી આપણને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે. તો શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ અવશ્ય વાંચવું અને સાંભળવું જોઈએ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય ત્રીજો, યમ યાતના નિરૂપણ વર્ણન. યમ માર્ગમતિક્રમ્ય ગત્વા પાપી યમાલયે કીદ્યથી યાતનામ ભુંકતે તન્મે કથય કેશવ. ગરુડજીએ પૂછ્યું કે હે શ્રી હરિ, યમ માર્ગની યાતનાઓ ભોગવ્યા પછી પાપી જીવ ત્યાંથી આગળ જાય એટલે કઈ કઈ જાતના દુઃખો ભોગવે છે તે મને વિસ્તારથી જણાવો. ગરુડજીનો આવો પ્રશ્ન કરવાથી ભગવાન શ્રી હરિ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા કે હે કશ્યપ પુત્ર, આ યાતનાઓનું પહેલેથી છેલ્લે સુધીનું વર્ણન હું તને કહું છું તે તમે સાંભળો. આ વર્ણન એટલું ભયાનક છે કે મારા ભક્તો પણ સાંભળીને થર થર ધ્રુજવા લાગે છે અને તું પણ ધ્રુજી ઉઠીશ. હે વનિતાના પુત્ર, બહુભીતપુરથી જીવ આગળ વધતા યોજન લાંબુ પહોળું ધર્મરાજપુર નામનું નગર આવે છે. યમપુરમાં પહોંચીને જીવ હાહાકાર કરી ઉઠે છે અને મોટેથી બરાડા પાડવા લાગે છે. એને આ રીતે બરાડા પાડતો જોઈને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાલ એના વિષયમાં ચિત્રગુપ્ત પાસે જઈને જીવના સઘળા શુભ અશુભ કર્મો જણાવે છે. ત્યાર પછી ચિત્રગુપ્ત એ જીવનો સઘળો હિસાબ લઈ જઈને યમરાજાને જણાવે છે. હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મોમાં જ લાગેલો રહે છે, ધર્મરાજ યાની યમદેવ એ જીવાત્માને સારી રીતે ઓળખે છે, જાણે છે, છતાં પણ પાપી જીવોના પાપ પુણ્યને યમરાજ ચિત્રગુપ્ત દ્વારા તપાસ કરાવીને સઘળી માહિતી જાણી લે છે. પછી ચિત્રગુપ્ત બધું જાણતા હોવા છતાં પણ જીવના પાપોને શ્રવણ દ્વારા તપાસ કરાવે છે. સ્વર્ગ, ધરતી અને પાતાળમાં ફરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે. એમને દૂરથી સાંભળવાનું અને જોવાનું વિશેષ જ્ઞાન છે. એમને સ્ત્રીઓ પણ એમની જેમ જ દૂર સુધી જોવા તથા સાંભળવાને કાબેલ હોય છે. આ સ્ત્રીઓના નામ અલગ અલગ છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાઓને આધારે તેમના દ્રશ્યોને જાણી લે છે. એ પુરુષ અને સ્ત્રીઓ, શ્રવણ અને શ્રાવણીઓ, સ્ત્રી પુરુષોના ગુપ્ત કરેલા કર્મ અને કૃત્યો ચિત્રગુપ્તને બતાવી દે છે. એ ધર્મરાજના દૂતો માનવીની વાણી, મન, શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મને યથાર્થ રૂપથી જાણવાવાળા હોય છે.
અને મનુષ્ય અને દેવતાઓના અધિકારી એ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ હોય છે કે તે માનવીઓના તમામ કર્મો જાણી અને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજની સામે જાહેર કરીને જીવો માટે દુઃખમય બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ, બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા મનુષ્યના ચરિત્રોને સારી રીતે જાણે છે. ધર્મરાજ ચિત્રગુપ્ત શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપો અને પુણ્યોને જાણે છે. આ રીતે યમરાજા પાપીઓના પાપને જાણીને એને પાસે બોલાવીને પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દંડ લઈને મોટી કાયાવાળા અને પાડા ઉપર બિરાજમાન થયેલા યમરાજાના ભયાનક સ્વરૂપને પાપીઓ જુએ છે ત્યારે પાપી જીવો અતિશય ભયભીત થઈ જવાને કારણે હાહાકાર કરી ઉઠે છે. યમરાજ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનારા, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળીના ચમકારાની માફક ચમકતા આયુધો ધારણ કરવાને કારણે અતિ ભયંકર અને બિહામણા ભાસે છે. તેઓ બત્રીસ હાથવાળા છે, ત્રણ યોજન લાંબુ અને વિશાળ શરીર ધરાવે છે તથા કુવા જેવડી ઊંડી અને પહોળી ભયાનક ડરામણી આંખો છે. મોઢામાં સિંહ સમાન અતિ તીક્ષ્ણ દાઢો છે, લાલ લાલ આંખો અને લાંબુ નાક છે. તેમનો હિસાબનીશ ચિત્રગુપ્ત પણ મોત અને જ્વર વગેરેથી યુક્ત ભયાનક ભાસે છે. એમની પાસેના સઘળા દૂતો ભયાનક ડરામણી ગર્જનાઓ કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલા જીવ પોતે કરેલ દુષ્ટ કૃત્યો યાદ કરીને પસ્તાવો કરવા લાગે છે અને ભયાનક આક્રંદ કરતો જોર જોરથી વિલાપ કરવા લાગે છે તથા દાન પુણ્ય ન કરવાથી તે પાપાત્મા વારંવાર કાંપતો, રડતો અને બરાડા પાડે છે. ત્યારે પાપીઓને ચિત્રગુપ્ત યમરાજાની યાજ્ઞાથી પૂછે છે કે હે દુરાચારી પાપી, તે અભિમાનથી દૂષિત થઈને વિચાર્યા વિના કોના માટે આ પાપ કર્મ સંચિત કર્યા છે? હે મૂઢ માનવી, કામ ક્રોધથી અને પાપીઓની સંગતિથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે ભેગા કર્યા છે? તે હસતા હસતા પાપો કર્યા છે, એવી રીતે હવે યાતનાઓ પણ ભોગવ. આ સમયે તું ગભરાઈ જઈને મોં શા માટે ફેરવી લે છે? તે જે અતિશય પાપ કર્મો કર્યા છે એ પાપ જ તારા દુઃખનું કારણ છે તે તું જાણી લે. યમરાજા મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન, નિર્બળ, બળવાન સૌની સાથે સમાન વ્યવહાર કરવા વાળા છે. ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી જીવ પોતાના કર્મને વિચારતો ચૂપચાપ થઈને બેસી જાય છે. ચોરની જેમ નિહાલ થઈને બેઠેલા એ પાપીને જોઈને ધર્મરાજા એના પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે અને કહે છે કે હે મહાપાપી અને નિર્દયી, તમે ઘોર અને ભયાનક નરકમાં જાઓ.
યમરાજની યાજ્ઞા મેળવીને દુર્દંડ, પ્રચંડ, ચંડ વગેરે દૂત એ પાપીઓને એક ફંદામાં બાંધીને નરકની તરફ ધકેલતા લઈ જાય છે. ત્યાં સળગતા અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ આવેલું છે. એનો વિસ્તાર પાંચ યોજનનો છે અને એક યોજનની એની ઊંચાઈ છે. એ વૃક્ષની ડાળે નીચેની તરફ મુખ કરીને પાપી જીવોને ઊંધા લટકાવવામાં આવે છે અને ભયાનક યાતનાઓ આપવામાં આવે છે. એ વૃક્ષની ડાળે બંધાયેલો સળગતો જીવ અતિશય દુઃખી થઈ પીડાથી રડવા લાગે છે, પણ ત્યાં એની રક્ષા કરવા વાળું કોઈ નથી હોતું. કોઈ દૂતમાં દયા ધર્મ હોતો જ નથી. એ સેમલ વૃક્ષમાં અનેક પાપી લટકીને પારાવાર યાતનાઓ ભોગવે છે. ભૂખ તરસથી પીડિત થઈ જઈને યમના દૂતો તરફથી તાડિત કરવામાં આવે છે. મદદહીન એ પાપી જીવ દૂતોને હાથ જોડીને કરગરે છે, હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રમાણે વિનવણી કરવા છતાં પણ પાપી જીવને લોખંડના સળિયા, મુદગર, તોમર, ગદા, ભાલા અને મુશળ વગેરેથી યમદૂતો મારે છે. આથી અતિશય પીડાના કારણે જીવ મૂર્છિત થઈ જાય છે. એમને આ રીતે મૂર્છિત થઈ ગયેલા જોઈને યમદૂતો કહે છે કે હે પાપી દુરાચારી, તમે આવા દુઃખો આપવા જેવા કર્મો શા માટે કર્યા છે? તરસ્યાને પાણી પીવડાવવું, ભૂખ્યાને અન્ન આપવું વગેરે આવા સરળ કામો તમે શા માટે નથી કરતા? તે ક્યારેય કૂતરાને બટકું રોટલો પણ નથી નાખ્યો, કાગડાઓને પણ કંઈ દાન કરમ કરીને નથી ખવડાવ્યું. ના તો ઘર પર આવેલા અતિથિનો સત્કાર કર્યો છે, ના તો પિતૃઓનું તર્પણ કાર્ય કર્યું છે. હે જીવ, પોતાની ભયાનક યાતનાઓ છોડાવવા માટે ના તો તે ક્યારેય અન્નદાન કર્યું છે, જેનાથી તારે આટલી યાતનાઓ ભોગવવી ના પડે, ના તો તે સાધુઓની સેવા ચાકરી કરી. આથી હવે તારા કર્મના ફળને ભોગવ, જેના કારણે તે અધર્મને સંચિત કર્યો છે. આથી યમરાજની યાજ્ઞાથી દંડ ભોગવો. હવે તો શ્રીહરિ જ અપરાધને ક્ષમા કરવા વાળા છે, અમે લોકો તો એમની યાજ્ઞાથી દંડ આપવા વાળા છીએ. આમ કહીને નિર્દયી થઈને જીવને ગભરાવવા, ભયભીત કરવાનું શરૂ કરે છે. સળગતા અંગારાના સંદેશ તાડવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે. આથી એ પાપી ભયાનક આક્રંદ કરવા લાગે છે. રડી રહેલા જીવના મુખમાં ધૂળ ભરીને, દોરડાઓથી બાંધીને મુછસળથી ભયાનક રીતે મારવામાં આવે છે અને શૂળોની પીડા આપે છે. ત્યારબાદ જેમ લાકડી ચીરવામાં આવે તેવી જ રીતે જીવના શરીરને કરવતીથી કાપીને ચીરીને બે ભાગ કરવામાં આવે છે. કોઈ જીવને ધરતી પર સુવડાવીને આડીથી જીવોના ટુકડા કરવામાં આવે છે. કોઈ પાપીનું અડધું શરીર જમીનમાં દાટીને એના માથામાં ધારદાર તીરોનો વરસાદ વરસાવવામાં આવે છે અને કોઈને દયાહીન થઈને કોલ્હામાં નાખીને ઈખની સમાન તળે છે. કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓને ચારે તરફથી ભેગી કરીને લોખંડના ગોળાની માફક તપાવવામાં આવે છે.
કોઈને ઉકળતી કડાઈના ઘીમાં, કોઈને ગરમ તેલની કડાઈમાં નાખીને પકોડાની જેમ અહીં તહીં ચલાવવામાં આવે છે. કોઈ જીવને માર્ગમાં ફરતા મતવાલા હાથી પાસે ફેંકી દેવામાં આવે છે. કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે છે. કોઈને અતિશય ઊંડા કૂવામાં ફેંકવામાં આવે છે. કોઈને ઊંચા પર્વત પરથી ગબડાવવામાં આવે છે. કોઈને ભયાનક કીડીઓના સમૂહમાં ફેંકવામાં આવે છે અને કોઈને ભયાનક કીડીઓથી કરડાવવામાં આવે છે. આ સઘળા જીવોના વજ્રની સમાન ચાંચવાળા માંસભક્ષી કાગડા અને ગીધ વગેરે પાપી જીવના શરીરને નોચે છે. આંખમાં ચાંચ મારીને તથા મોંના માંસનું ચાંચથી કાપે છે. કોઈ પોતાના ઋણને માંગે છે. હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ સિંડાસીથી કાપીને યમદૂતોએ માંગવાવાળાને આપે છે. યમના દૂત આ પ્રમાણે તે પાપીઓને દંડ આપીને યમદેવની આજ્ઞાથી એ પાપીઓને પ્રતાડિત કરીને તામિસન્નાદિ ઘોર નરકમાં ખેંચીને નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખો આપવાવાળા છે. એ ઉપરાંત શીમડાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે તેમ નથી. એ ભયાનક યાતનાઓથી તે ભલભલાના હાજા ગાગડી જાય છે. હે ગરુડજી, બધા મળીને ચોર્યાસી લાખ નરક છે. એમાંથી સૌથી કરુણ ભયાનક ધોરેય નામના એકવીસ મહાઘોર નરક છે. એના નામો આ પ્રમાણે છે. ત્રાતિસ્ત્ર, લોહશંકુ, મહાચૈરવ, શાલમલી, શૈરવ, કુંડમલ, કાલસૂત્ર, પૂતિમૃતિકા, સંઘાત, લોહિતોદ, શવીશ, સંપ્રતામ, મહાતીરથ, કાકલી, સંજીવન, મહાપથ, અવિશી, અંધતામિસ્ત્ર, કુંભીપાક, સંપ્રતાપન, બીજું અને તપન. જીવને આ એકવીસ નરકોમાં અનેક પ્રકારની પીડાઓ ભોગવવી પડે છે અને આ નરક અનેક પ્રકારના પાપોને ફળ આપનારા છે. આ બધામાં યમદૂતો નિવાસ કરે છે. આ નરકોમાં પડેલા અજ્ઞાની, પાપી, અધર્મીએ નરકોની યાતનાઓને વર્ષો સુધી ભોગવે છે. તામિસ્ત્ર, મહાપંથ, અંધતામિસ્ત્ર અને શૌરવાદિક જેટલા નરકો છે એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવા પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીને પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકના કુટુંબ અને શરીર બંનેને છોડીને પરલોકમાં જઈને આ રીતની યાતનાઓ સહન કરે છે. એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે. આ બધા એના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપ ફળોને ભોગવીને મનુષ્ય ભોગવવા વાળું શરીર અહીં છોડીને દેહરૂપી પાપનું સંબલ લઈને અંધકાર સ્વરૂપ અંતધમ નરકે જાય છે. કેટલાક એવા છે જે ફક્ત અધર્મથી જ કુટુંબનું પાલન કરવાને તૈયાર છે. એ જીવ અંતે ઘોર અંધકારના સ્થાનને સમાન અંધતામિસ્ત્ર નામના નરકમાં જાય છે. જેને મનુષ્યલોકમાં જન્મ મળે છે તે પહેલા યાતનાઓ ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે.
ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધાર યમ યાતના નિરૂપણો નામ તૃતીય અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.